Surendranagar જિલ્લાના સાયલા તાલુકાના ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે. વરિયાળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સાયલા APMCમાં પ્રતિ મણે વરિયાળીના ભાવ 1100 થી 1500 રૂપિયા બોલાયા હતા. ગત વર્ષની તુલનામાં વરિયાળીના ભાવ ઓછા મળતા ખેડૂતોમાં નારાજગી વ્યાપી છે. ઉત્પાદન ખર્ચ કરતા ઓછો ભાવ મળતા ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. સાયલા APMCમાં વરિયાળીની આવક વધતા ભાવ ઘટ્યા છે. ગત વર્ષે વરિયાળીના પ્રતિ મણે 2500 થી 4500 રૂપિયા ભાવ મળતા હતા. તેના કરતા ત્રીજા ભાગના ભાવ મળતા વરિયાળીના પોષણક્ષમ ભાવ આપવા ખેડૂતોએ માંગ કરી છે.
ગયા વર્ષે વરિયાળીના ભાવ 4000 રૂપિયા હતા, તો આ વર્ષે 1000થી 1100 રૂપિયા કેમ ભાવ છે? અત્યારે આ મોંઘવારીમાં આ ભાવમાં ખેડૂતને કઈ રીતે પોસાય? દવા, બિયારણ, ખાતર બધું મોંઘું છે. અત્યારે મશીનથી પાવામાં ડીઝલ એટલું મોંઘું પડે છે, રાત દિવસ ઉજાગરા કરવા પડે છે, રોજ ભૂંડ ટોવા આવવું પડે છે, મજૂરી મોંઘી છે, અલરના ભાવ એવા છે, 300 રૂપિયા એક ટનની મજૂરી છે. કે આ રીતે વરિયાળીના ભાવમાં 1000 1100ના ભાવમાં ખેડૂતને કઈ રીતે પોસાય?
સંવાદદાતા સચિન પીઠવા ફોન લાઈન પર જોડાયેલા છે. સચિન, સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ખેડૂતોમાં રોષ છે, કારણ કે વરિયાળીનો પોષણક્ષમ ભાવ નથી મળતો. વધુ વિગતો, ખેડૂતોનું શું કહેવું છે?
જી સોનલ, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરના સાયલા એપીએમ ખાતે ખેડૂતો વરિયાળી વેચવા આવ્યા હતા. તેમાં વરિયાળીનો ભાવ 1100 થી 1500 સુધી મળી રહ્યા છે. તેને લઈને ખેડૂતોમાં રોષ છે, જેમ કે ગયા વર્ષે 2500 થી 4500 મળતા હતા, પણ ખેડૂતોની જે ડબલ આવક કરવાની વાત છે તે ડબલની બદલે ખેડૂતોની અત્યારે ડબલ આવકની બદલે આવક ઘટતી જાય છે અને ખેડૂતોનો ખર્ચ વધતો જાય છે, તેવો ખેડૂતોનો આક્ષેપ છે.
જી સચિન, આભાર તમામ વિગતો માટે.